સાવ શાંતિથી અંદર જાજો. હાલવાનોય અવાજ ન આવવો જોઈએ અને કોઈ કૂતરું કે ઢોર અવાજ કરે તો પહેલું ઠીમ એનું ઢાળજો. જૂનના વરસતા વરસાદમાં પલળતા પલળતા લૂંટારાઓની ગેંગને શિયાળ જેવી શાતીર ડાકણ બાવલીએ આદેશ આપ્યો. એક આદેશે લૂંટારાઓ ધીમા ડગલે ઘરમાં ઘૂસ્યા ને ખાટલો ઢાળીને સૂતેલા પચાસ પંચાવન વર્ષના ભરવાડ ભાભા ડોશીને ધોકા, કુહાડી, ધારિયાં જે હાથમાં આવે એ આડેધડ ઝીંકવાનું શરૂ કર્યું ને સેકન્ડોમાં તો ભાભા ડોશીના ચીથરે ચીથરા ઉડાવી આખી ઓરડી લોહીથી તરબતર કરી નાખી. વાત છે બે હજાર ઓગણીસમાં અમરેલી જિલ્લામાં તરખાટ મચાવનારી બાવલી ગેંગની. ત્યાંના બાબરા ગામની આ બાવલી ગેંગ એક પછી એક સેમ પેટર્નથી લૂંટ વિથ મર્ડર કરીને નો દો ગ્યારા થઈ જતી. આખી ગેંગ લીડર ચંદુ લખુ જિલિયાના ઇશારે ઘરમાં ઘૂસે, પહેલા ઘરના સભ્યોને ધોકા કુહાડી વડે પતાવે ને પછી આખું ઘર લૂંટી લે. આ ગેંગમાં એક મહિલા પણ હતી, નામ બાવલી ચંદુ જિલિયા, ચંદુની ઘરવાળી, જેના નામ પરથી આખી ગેંગનું નામ પડ્યું હતું બાવલી ગેંગ. પણ લૂંટ કરવા જાય ત્યારે બધા જ પુરુષોમાં બાવલી પણ પેન્ટ શર્ટ પહેરી આદમીની જેમ જોડાય. ગામે ગામ લૂંટના બનાવો વધતા જતા હતા, પણ પોલીસને હાથ લાગે એ પહેલાં ગેંગ બીજા જિલ્લામાં ભાગી જતી. ગુનેગારો અભણ અને દેવી પૂજક સમાજના, પણ દિમાગે એટલા શાતીર કે ક્રાઇમ સીન પર એક પણ નિશાન ન છોડે. આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ખેલ પાડ્યા બાદ જૂનમાં બાવલી ગેંગની નજર પડી અમરેલી પર. એ જ તેમની ભૂલ. આઈપીએસ ઓફિસર નિર્લિપ્ત રાયની નજર તેમના પર પડી ગઈ. એક પછી એક સાત સાત નિર્દોષના ઠીમ ઢાળી નાખનારી આ ખૂંખાર ગેંગની વાત કરીએ ગુજરાતના ખૂંખાર સિરિયલ કિલર્સની સિરીઝ અસુરના. શું તમારે આ આખી ઘટનાનો સારાંશ અથવા આના પછીનો ભાગ જાણવો છે? તો બન્યા રહો અમારા આ વિડીયોમાં અંત સુધી. નવ જૂન બે હજાર ઓગણીસ, રાતના એક વાગ્યાનો સમય, જિલ્લો અમરેલી, ગામ દરેડ. ગામ છેવાડે વસ્તીથી દૂર સીમ વિસ્તારની વાડીની વાત. અડધી રાતે ઘેઘૂર સન્નાટા વચ્ચે એકમાત્ર તમરાનો અવાજ અંધારાને ચીરતો હતો. વાવણીનો સમય નજીક હતો એટલે ખેતરો ખાલીખમ હતા, પણ વાડીએ બાંધેલા નાના ખોરડામાં એક ભરવાડ દંપતી ઘસઘસાટ સૂતું હતું. પણ આ આજની ઊંઘ તેમની હરામ થવાની હતી. દિવસોથી પહેરો દઈને બેઠેલા લૂંટારાઓની નજરમાં તેઓ આવી ગયા હતા. એક દિવસ પહેલા, આઠ જૂન બે હજાર ઓગણીસ, લાઠીદડ, અમરેલી, જ્યાંથી આખી લૂંટનો પ્લાન ઘડાયો. ચંદુ જિલિયા બાવલી ગેંગનો માસ્ટરમાઇન્ડ હતો. દરેક ગેંગ માટે એક એક માણસને આપણે એક કામ પતાવવાનું છે કહી કહીને ભેગા કર્યા હતા. પ્લાન પણ એનો અને એક્ઝિક્યુશન લીડર પણ એ જ. ગેંગના ટોટલ નવ મેમ્બર, પણ જરૂર પડે દરેક મર્ડર માટે અલગ અલગ માણસોને પસંદ કરે. આ લૂંટ માટે પાંચ લોકોને કામે લગાડ્યા: ચંદુ લખુ જીલિયા પોતે, ચંદુની વાઇફ બાવલી, દીકરો વિશુ, જમાઈ ફલજી સાઢમિયા અને હળિયાદ ભાવનગરનો કિશન વાઘેલા.
ઘટનાને અંજામ આપવાને આગલે દિવસે આઠ તારીખે જ એક એક મેમ્બરને ચંદુએ ભેગા કર્યા. બધાને ડિટેલમાં પ્લાન સમજાવ્યો ને બપોરે ત્રણ વાગે રવાના થયા. લાઠીદડ બસસ્ટેન્ડ પાસે ભેગા થઈ અલગ અલગ મોટરસાયકલ પર દરેડ જવા રવાના થયા. દરેડની બહાર નીકળી સીમના રસ્તે નીકળ્યા એટલે રસ્તામાં બાઇક પર જ ચંદુએ બધાને ઇશારો કરી એક વાડીમાં બાંધેલી ઝૂંપડી બતાવી, જોઈ લેજો, આ મકાનમાં કામ ઉતારવાનું છે. બાઇક ઊભી રાખ્યા વિના હંકારી મૂકી ને બાબરા ચક્કર મારવા નીકળી પડ્યા. સાંજ પડે પાછા આવ્યા ને ભાભા ડોશીની ઝૂંપડી બહાર જ ડેરો નાખ્યો. દેખાવમાં ગરીબડી લાગતી આ ગેંગના સભ્યો જેટલા ભોળા દેખાતા હતા એટલા જ શાતીર અને ક્રૂર હતા. બાદમાં ડિટેક્શન બાદ પોલીસે જાહેર કરેલી મોડસ ઓપરેન્ડી મુજબ દેવીપૂજક ગેંગના અભણ અને દેવીપૂજક સમાજના સભ્યો પોલીસની શોધખોળથી પૂરા વાકેફ હતા, માટે ઘરેથી નીકળે ત્યારે પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દેતા.
લૂંટના પ્લાનિંગની શરૂઆત થાય અઠવાડિયા પહેલા. અઠવાડિયા અગાઉ ચંદુ અને બાવલી લોકેશન શોધી રેકી કરી આવે, જેથી ફેરો નિષ્ફળ ન જાય અને પૂરતો માલ મળી રહે. ક્રાઇમ કરવાનો હોય એના આગલા દિવસે જરૂર મુજબ સંબંધીઓને બોલાવી ગેંગ બનાવે અને આગળના દિવસે જ જે ઝૂંપડીને ટાર્ગેટ કરવાની હોય એ ઝૂંપડીની બહાર જ જઈ વણઝારા બની ડેરો નાખે. પણ ત્યાં જતી વખતે ઘરેથી કોઈ જ વસ્તુ લઈને નહીં જવાનું, કોઈ હથિયાર પણ નહીં. હથિયાર માટે જગ્યા પર પહોંચી ત્યાં બાવળના મોટા ઝાડ કાપી એમાંથી જ ધોકા બનાવી લેવાના અને ત્યાં ખેતરમાંથી જ કુહારી કે પાવડો લઈ લેવાનો. રાત પડીએ ઘનઘોર અંધારું થાય એટલે ઘરમાં ઘૂસી પાવડો, કુહાડી, ધોકા લઈ સૂતેલાઓ પર તૂટી પડવાનું અને બાદમાં ઘરમાં વસ્તુઓ પડી હોય એ બધું જ લૂંટી મૃતકોના કાન, નાક, હાથમાંથી ઘરેણાં કાઢવા. જો કોઈ ઘરેણું નીકળવામાં તકલીફ પડે તો એ અંગો જ કાપી લેવાના અને અંગો લઈ ફટાફટ નાસી જવાનું. ઉપરથી આ બધામાં જલ્દી ભાગી શકે અને મહિલા તરીકે પકડાઈ ન જાય એ માટે ચંદુની ઘરવાળી બાવલી પણ પુરુષોના પેન્ટ શર્ટ જ પહેરી લેતી. આઠ જૂન બે હજાર ઓગણીસ, સાંજે સાડા સાત વાગે, દરેડની સીમ, અમરેલી. ડોસા ડોશીને વિશ્વાસમાં લઈ રાતે પાંચેએ વાડી પાસેના અવેડે જ વાળું કરવા ચૂલો માંડ્યો. જમી કારવી વહેલી સાંજે જ પાંચેય સૂઈ ગયા. ઉપરથી ડોસા ડોશીએ તો ભલા માણસ થઈ પૂછ્યું પણ ખરું કે છોરાઓ, કંઈ જોતું હોય તો કહેજો હો. નવ જૂન બે હજાર ઓગણીસ, રાત્રે બે વાગે, દરેડ, અમરેલી. ડાયાભાઈ અને જીલુબેન શિરોડિયા માટે કાળ ચોઘડિયાની શરૂઆત થઈ ચૂકી હતી. પાંચેય રાક્ષસોએ પોતાના કાળ નેત્ર ખોલી નાખ્યા હતા. સવારે ક્યાંક ફરવા જવાનું હોય અને બાળક જલ્દી ઉઠી જાય એમ ઉઠીને તરત જ કામે વળગવા પાંચેય ઝૂંપડી પાસે પહોંચી ગયા. વિશુ અને કિશન ઝૂંપડીની અંદર નજર નાખવા ગયા. સામે કોઈ પ્રહાર ન થાય એટલે ડાયાભાઈ પાસે પડેલો ધોકો અને ટોર્ચ લઈ બહાર આવ્યા. દરમિયાન ચંદુ અને તેનો જમાઈ ફલજી દરવાજા પાસે ધ્યાન રાખી ઊભા રહ્યા અને જીલિયા સાડી ઉતારી પેન્ટ શર્ટ પહેરી ટનાટન થઈ ગઈ.
ફલજીએ કુહાડી ઉપાડી. ચંદુ, વિશુ, કિશને ધોકો ને જીલિયાએ શર્ટની બાઈઓ વાળી. ઝૂંપડીમાં ઘૂસતા જ વિશુએ ડાબી બાજુથી ડાયાભાઈ પાસે જઈ ધોકો પોતાના માથા પાસે લઈ જઈ જોરથી ડાયાભાઈના મોઢા પર નાક છુંદાય એવી રીતે ઝીંક્યો. બાજુમાં કિશને તેનો ધોકો ઉપાડી પગ પર ઝીકવાનું શરૂ કર્યું ને ચંદુએ પોતાના ધોકાથી તેનો સાથ આપ્યો. બીજી બાજુ ડોશીને પતાવવા ફલજીએ તેની કુહાડીનો પાછલો ભાગ જીલુબેનના મોઢા પર ઝીંક્યો ને જીલિયા ઢીંકાપાટુએ તૂટી પડી.
દરેક લૂંટ અને મર્ડરમાં ચંદુ બાવલી ફિક્સ રહેતા ને જરૂર મુજબ દરેક લૂંટ માટે અલગ અલગ ગેંગ મેમ્બરનું સિલેક્શન કરતા. ભદવીર ડાલામથા ડાયાભાઈનો હાથ ઊંચો થાય એ પહેલાં તો બેભાન થઈ પડ્યા ને પાંચેય મળી આ ભરવાડ દંપતીને તેમના જ ખાટલા સાથે બાંધી દીધું ને ધમકાવ્યા કે જો ચૂં કે ચાં થયું તો સાવ મારી નાખીશું. આ તો હજુ અડધું કામ જ પત્યું હતું. મૂળ લૂંટનો ઉદ્દેશ તો હવે શરૂ થવાનો હતો. આખા ઘરમાં લૂંટ મચાવવાની શરૂ થઈ. ડાયાભાઈના હાથના ચાંદીના કડલા, કેડનો ચાંદીનો કંદોરો, જીલુબેનના પગના ચાંદીના કડલા સહિત બંનેના શરીરે જેટલું સોનું ચાંદી મળ્યું એ બધું જ કાઢી લીધું. કબાટ ફંફોડી એમાં પડેલું સોનું ચાંદી, બેતાળીસ હજાર રૂપિયા અને ત્યાં સુધી કે ઘરમાં પડેલા મોટા વાડકા અને કેરીઓ પણ લૂંટી લીધી. બાજુમાં જ્યાં રોકાયા હતા ત્યાં પહોંચી પાંચેય સેલિબ્રેશન કરવા કેરીઓ ખાધી ને પછી લાઠીદડ જવા રવાના થયા. અહીં દંપતીનું મોત નહોતું થયું. બંનેને ગંભીર હાલતમાં ખાટલા સાથે બાંધી લૂંટારાઓ બહારથી દરવાજો બંધ કરી ભાગી ગયા હતા. બીજી બાજુ તેમનો દીકરો આગલા દિવસથી સવાર સુધી સંપર્ક કરવાની ટ્રાય કરતો હતો, પણ દર વખતે કોલર ટ્યુનમાં પેલા બેન ફોન કોઈ ઉપાડતું નથી એવું બોલીને નિરાશા જ આપતા હતા. ટેન્શનનો માર્યો દીકરો સવારે સીધો જ દરેડ ભાગ્યો ને સીમના ઝૂંપડામાં જઈ જુએ ત્યાં તો મા બાપ અધમુઆ. સીધી જ એકસો આઠ બોલાવી દવાખાને પહોંચ્યો ને બા બાપુજીને એડમિટ કરી બપોરે ખખડાવ્યા અમરેલી એસપી કચેરીના દ્વાર. રાતે કોઈ મારા બા બાપુજીને અધમુઆ કરી ગયું અને તમે અહીં આરામથી બેઠા છો? એસપી કચેરીએ આઈપીએસ નિર્લિપ્ત રાયની ઓફિસમાં જઈ દીકરા મહેશે રોકડ ચાલુ કરી. ગુનાની તપાસ કરવા મહેશ પાસેથી પૂરી માહિતી મેળવી એક મિનિટની પણ રાહ જોયા વિના આઈપીએસ નિર્લિપ્ત રાય પોતે બાબરાના દરેડ ગામે ક્રાઇમ સીનની તપાસ કરવા પહોંચી ગયા. બધું જોયું, પારખ્યું ને જોતા ગુનો ગંભીર લાગતા પરત અમરેલી આવી તરત જ એસઆઈટી, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, કોઈ એક કેસની ઊંડી તપાસ માટે ની રચના કરી અને સાથે એસઓજી, એલસીબી સહિત બધી જ પોલીસની ટુકડીઓએ કામે લગાવી. ક્રાઇમ લોકેશન ફંફોળી માર્યું, આજુબાજુનો વિસ્તાર વીંખી માર્યો, અડધો એક કિમી સુધીના આજુબાજુના વિસ્તારના લોકોની પૂછપરછ કરી લીધી. ગામની સીમના ખેતરની વાત એટલે ત્યાં સીસીટીવી મળવાનો કોઈ જ ચાન્સ નહીં. એમાં પણ આ તો છ વર્ષ પહેલાંની વાત. એડી ચોટીનું જોર લગાવી પોલીસ આરોપી શોધવા તૂટી પડી. એસપી નિર્લિપ્ત રાય ખુદ રોજ કેસની પર્સનલ માવજત કરે, અધિકારીઓના ઉધડા લે, પણ કેસમાં એક કડી મળવા તૈયાર નહોતી.
એમાં એસઓજી પીએસઆઈ, હાલ એસએમસી પીઆઈ આર કે કરમટાના મગજે ચડ્યો લૂંટનો સામાન, જેમાં બે મોબાઈલ ચોરાયા હતા. એના પરથી ટેકનિકલ સોર્સ લગાવી આરોપીનું લોકેશન જાણી શકાય. પોલીસ તપાસમાં મહત્વનો વળાંક. આ કેસમાં ચોરાયેલા મોબાઈલ ફોન દ્વારા ગેંગને પકડવાની આશા જાગી હતી. પોલીસે તપાસની દિશા બદલી અને એકાદ દિવસમાં તો બાતમી મળી ગઈ કે એ મોબાઈલ અત્યારે કોઈ વાપરી રહ્યું છે. લૂંટારો અથવા લૂંટારાએ જ્યાં મોબાઈલ વેચ્યો એ કંઈ પણ મળે, કડી મહત્વની હતી. પોલીસે સિમ કાર્ડનું લોકેશન શોધ્યું ને પહોંચી ગઈ દુધેલીની સીમમાં આવેલી એક ઝૂંપડીએ. પોલીસને હતું કે બની શકે ગામડામાં રહેતા કોઈ મજૂરે આ મોબાઈલ ખરીદી લીધો હોય, પણ એસઓજી પોલીસ જેવી ત્યાં પહોંચી તો ખોરડી બંધ હતી, અંદર કોઈ જ નહીં. પોલીસે આજુબાજુ તપાસ આદરી તો ખબર મળી કે ભાઈ એના સસરાના ઘરે લાઠીદડ ગયા છે. એસઓજી પોલીસ ટુકડી તાબડતોબ પહોંચી લાઠીદડ અને જેવું ઘર ખખડાવ્યું ત્યાં તો સામે એક મહિલા. પોલીસે અંદર ડોકિયું કર્યું તો નાનકડી ખોરડીમાં નવ દસ મજૂર ઘૂસેલા હતા. પોલીસને હજુ શંકાનો દોરો પણ નહોતો, પરંતુ પોલીસની એન્ટ્રીથી એ નવે નવ મજૂરોના ચહેરાના હાવભાવ જોઈ પોલીસને શંકા ગઈ કે ગરીબડા મજૂરો સાવ નિર્દોષ તો નથી. પોલીસે આખું ઘર ફંફોળી માર્યું, પણ શંકાસ્પદ વસ્તુના નામે એક ટાંકણી પણ નહોતી. વસ્તુઓ કંઈ ન મળી, પણ એમના હાવભાવ કશુંક જ અજુગતું હોવાની ચાડી ખાતા હતા. પીઆઈ પીએસઆઈ બહાર વાત કરવા નીકળ્યા ત્યાં વાત કરતા કરતા તેમનું ધ્યાન પડ્યું એક ખોદેલી જગ્યા પર. ત્યાં જોયું પોચી જમીન દેખાઈ. કોન્સ્ટેબલને બોલાવી થોડું ખોદકામ કરાવ્યું ત્યાં તો પીઆઈ પીએસઆઈની આંખો ચાર. આજુબાજુ પણ ખાડા ખોદવાની શરૂઆત કરી તો ખજાનો ખોલતો હોય એમ એક પછી એક વસ્તુઓ નીકળવાનું શરૂ થયું. કોઈ ખાડામાં સોનાના દાગીના તો કોઈમાં ચાંદીના, કોઈમાં રૂપિયાના બંડલ તો કોઈમાં મોબાઈલ, ક્યાંક વાસણો તો ક્યાંક જીવલેણ હથિયારો. પોલીસે નવે નવની પૂછપરછ કરી, પણ એકેય પાસે કોઈ જવાબ નહીં. પોલીસે પ્રેમથી નવેને ભર્યા ગાડીમાં ને ધરી દીધા આઈપીએસ નિર્લિપ્ત રાયની સામે. તાબડતોબ બીજા જ દિવસે કોર્ટમાંથી રિમાન્ડ લીધા ને સામ દામ દંડ ભેદથી પૂછપરછ ચાલુ કરી ત્યાં તો પોપટની જેમ નવે લૂંટારાઓએ કબૂલાત ચાલુ કરી દીધી. ઘરનો દરવાજો ખોલ્યો એ મહિલા એટલે બાવલી અને સિમ કાર્ડનો માલિક એટલે ડોશીમાને કુહાડીનો ઘા ઝીંકનાર ફલજી. વન બાય વન નવે લૂંટારાઓએ ગુના કબૂલવાની શરૂઆત કરી. એક પછી એક મર્ડર અને લૂંટના ઘટસ્ફોટ થવાની શરૂઆત થઈ. નવે નવ લૂંટારા એક લૂંટમાં સાથે નહીં, પણ દરેક લૂંટમાં ચાર પાંચ પાંચ સાતની અલગ અલગ ટોળકી, પણ લૂંટારાની ટોળકી દર વખતે અલગ અલગ મજૂરોની. જો કે એ બધામાં કોમન હતા ચંદુ અને બાવલી. પેલી નેટફ્લિક્સની સિરીઝ મની હાઇસ્ટ જેમ પ્રોફેસરગીરી કરતો ચંદુ એની ઘરવાળી જિલિયા સાથે મળી દર વખતે અલગ અલગ માણસોને કામ પતાવવાનું છે કહી બોલાવે અને આ ચંડાળ ટોળકી કોઈની માલદાર ઝૂંપડી ઉપર તૂટી પડે. ખૂનખાર હત્યાઓનો સિલસિલો. આ રીતે અમરેલી પોલીસે બાવલી ગેંગના કાળા કરતૂતોનો પર્દાફાશ કર્યો.
પોલીસની કામગીરીને સલામ. આ વિડિયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જણાવો. અમે તમારા માટે આવા ક્રાઇમ સ્ટોરી વિડિયો લાવતા રહીશું. એ પહેલાં અમારી ચેનલ વિશ્વદર્શનમાં નવા છો તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.